ગાંધીનગર સેક્ટર 30 ખાતે આવેલ સાબરમતી નદીમાં આજરોજ સવારના સમયે મૂર્તિ વિસર્જન અર્થે આવેલ લોકોમાંથી એક પછી એક ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાથી મૃત્યુ પામતા સ્થાનિક તેમજ ટ્રાફિક પોલીસ બનાવ સ્થળે પહોંચી જઈ ધાર્મિક કામ અર્થે એકત્રિત થયેલા અન્ય લોકોને તકેદારીના ભાગરૂપે નદી કિનારેથી તેમજ ઓવરબ્રીજ ઉપરથી ખસી જવા અને ખસેડી હવે પછી કોઈપણ વ્યક્તિએ નદીના પટમાં ન જતા ત્યાં ઉપસ્થિત નિષ્ણાત તરવૈયાઓને મૂર્તિ તેમજ જરૂરી તમામ પૂજાપાનો સરસામાન આપી દેવા માટે અપીલ કરવામાં આવેલ. અહેવાલ રાજેશ દરિયાણી, ગાંધીનગર.